ખેડૂત મિત્રો, આજે તારીખ 15/4/2024ના રોજ એનસીડેક્સ ઉપર આપણે જોયું કે કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 13.50 રૂપિયા જેટલો ઘટીને 1490ની આસપાસ બંધ થયો. તેવી જ રીતે એનસીડેક્સ ઉપર જીરાનો વાયદો, જીરા ઊંઝાનો 19 એપ્રિલ 2024નો વાયદો પણ મોટા કડાકા સાથે 950 રૂપિયા જેટલો ઘટીને 22,110ની આસપાસ બંધ થયો. તો જીરા ઊંઝાનો 20 મે 2024નો વાયદો પણ 765 જેટલો ઘટીને 21,635ની આસપાસ મોટા કડાકા સાથે ઘટીને બંધ થયો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 20 કિલોના જીરુના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો રાજકોટ 4374, જામજોધપુર 4301, ગોંડલ 4501, અમરેલી 4300, મોરબી 4300, વાંકાનેર 4280, હળવદ 4400, થરાદ 4400. ખેડૂત મિત્રો, ભાવમાં કે વાયદા બજારમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આવી રીતે kapas બજારમાં આપણે ગામડે બેઠા ભાવોની જે ચર્ચા કરીએ છીએ તેવી રીતે તમારા વિસ્તારમાં જીરુના 20 કિલોના નીચામાં નીચા અને ઊંચામાં ઊંચા ભાવ કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.